જેતપુર પંથકમાં દૂધની ચોરી સામે આવી છે, જેમાં ડેરી ખાતે જતા ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી લઈ પાણી ભેળવી દઈ અને કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબત અંગે પોલીસે 6 જેટલા શખ્સોને ઝડપી લીધા છે. જેતપુર જુનાગઢ રોડ પર સોરઠ હોટેલના કમ્પાઉન્ડમાં રાજકોટ ગ્રામ્ય એલસીબીએ દરોડો પાડ્યો હતો. ત્યારે માહી ડેરી ખાતે જતા ટેન્કરમાંથી મોટા પ્રમાણમાં દૂધ ચોરી કરી તેની જગ્યાએ દૂધમાં પાણી મિક્સ કરવાનું આ કારસ્તાન ઝડપાયું હતું. જેમાં પોલીસે જુનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતા હીરા ગોવિંદ કલોત્રા, અર્જુન રમેશ ભારાઈ, જોશીપરા વિસ્તારમાં રહેતા જશા ગોવિંદ કલોત્રા, પીઠડિયા ટોલ નાકે રહેતા ભીખુ ઘેલા રામાણી, ઉત્તર પ્રદેશના બિલરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબ યાદવ સહિતના શખ્સોને ઝડપી લીધા હતા.
લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક દૂધ ચોરીનું રેકેટ ઝડપી પડ્યું છે અને દૂધની ચોરી કરી અને તેમાં પાણીનું મિશ્રણ કરીને ભેળસેળ કરતા હોવાનું સામે આવ્યું છે. શું છે આ સમગ્ર મામલો?
રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે. જગ્યા ઉપરથી ટોટલ 6 આરોપીના નામ ખુલવા પામેલ છે અને એક વોન્ટેડ, ટોટલ 7 આરોપી છે. બે ડ્રાઈવર જે આઉટસ્ટેટના છે તેમને ફોડી અને પછી આ જુનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા, જસા કલોત્રા, અર્જુન ભારાઈ, એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે. અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર, એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે. હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે, જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે. પહેલાં હોટલનું નામ સોરઠ હતું, હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે. એટલે આ 15-20 દિવસથી આ આખી કારસ્તાન ચાલુ હતું, જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો પેલું છે એનો પર્દાફાશ થયેલ છે.
સાહેબ, આ જે ટેન્કરના ડ્રાઈવરો છે એમને કેટલા રૂપિયાનું આપવામાં આવતા હતા?
ટેન્કર બે પ્રકારના હોય છે. ટેન્કર, મોટું ટેન્કર હોય છે એ 16,000 લીટરનું હોય છે, નાનું છે એ 10,000 લીટરનું હોય છે. મોટા ટેન્કરમાં ડ્રાઈવર કંડક્ટરને બેયને થઈને 7,000 રૂપિયા આપે છે અને નાનામાં છે 3થી 4 હજાર રૂપિયા આપે છે.
આ સમગ્ર પ્રકરણમાં જૂનાગઢના ગાંધીધામ વિસ્તારમાં રહેતો બાલુ ઉર્ફે ઘેલિયો પરબત કોડિયાતર નામનો શખ્સ હજુ પોલીસને હાથે લાગ્યો નથી, ત્યારે પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.